મારું નામ દિનેશ કુમાર એલ ચુડાસમા, શ્રી મંગલ ભવન વિદ્યા સંકુલ, ગુલાબનગર, જામનગર ખાતે એક સામાજિક રાહે આ સંસ્થા ચલાવું છું અને મારી સ્કૂલની અંદર ધોરણ બાલમંદિર નર્સરીથી માંડી ધોરણ 10 સુધી અભ્યાસ કરાવું છું. જે આ વિસ્તારના લોકો, જે મધ્યમ વર્ગના લોકો છે, એ મધ્યમ લોકોના વર્ગના વિદ્યાર્થીઓ બહુ આગળ વધે અને પોતાનું નામ રોશન કરે અને આ સંસ્થાનું નામ રોશન કરે એવા ઉદ્દેશ સાથે આ સંસ્થા આપણે ચલાવીએ છીએ. અને આ શાળાની અંદર અમારો સ્ટાફ અને દરેક વાલી અને વિદ્યાર્થીઓ આ સંસ્થાને ખૂબ સાથ સહકાર આપે છે અને વિદ્યાર્થીઓ ખૂબ આગળ વધે એવા બધા સાથે મળી અને એવા અમારા પ્રયત્નો હોય છે. અને આ શાળાની અંદર ધોરણ 1થી 8 સુધી ચાલતી હતી. આ વર્ષથી બધાના આશીર્વાદથી ધોરણ 9 અને ધોરણ 10મું આ વર્ષથી અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. તો દરેક વાલીશ્રીઓએ ખૂબ સાથ સહકાર મળેલ છે અને આવો કાયમી માટે સાથ સહકાર મળી રહે અને મધ્યમ વર્ગના લોકોને અહીંથી સિટીમાં દૂર તરફ સુધી ન જવું પડે એવા પ્રયત્નો સાથે ધોરણ 9મું અને ધોરણ 10મું સ્ટાર્ટ કરેલ છે. આ શાળાની અંદર જે નવો જે સ્ટાફ હાઈસ્કૂલ માટે જે અમે મેનેજ કરેલ છે એ પણ એક નામાંકિત શાળાની અંદર પોતે સંચાલન કરે છે, ટીચિંગ આપે છે અને વિદ્યાર્થીઓને પૂરેપૂરું માર્ગદર્શન પૂરું પાડે છે. એવા એક આશ્રય સાથે આ વર્ષે અમે હાઈસ્કૂલ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આ વર્ષથી શરૂ થઈ ગયેલ છે. તો મારો બધાને સંદેશો છે કે દરેક વિદ્યાર્થીઓને વાલીઓ આપણે શાળા તરફ નજર કરી અને પ્રવેશ મેળવશે એવી અપેક્ષા અને વિદ્યાર્થીઓ આગળ વધે. અને મારી જે શાળાની અંદર જે ધોરણ 1થી અભ્યાસ કરી અને અત્યારે છેક હાઈસ્કૂલ સુધી અભ્યાસ કરી રહી છે એવા જે અમારા એક વિદ્યાર્થીઓને હું એક ઇન્ટરવ્યૂ માટે અને પોતે પોતાનો અનુભવ શેર કરે અને દરેક એ સંદેશો છે દરેક વાલી સુધી પહોંચાડે એવા અમારા પ્રથમ વિદ્યાર્થી તરીકે કાયમ પ્રથમ નંબર મેળવી અને આગળ વધે છે એવા જાહ્નવીબા જાડેજાને હું વિનંતી કરીશ કે પોતે પોતાનો અનુભવ શેર કરશે અને પ્રવચન આપશે. જાહ્નવીબા જાડેજા.
મારું નામ જાડેજા જાનુબા ધર્મેન્દ્રસિંહ છે. હાલ હું અત્યારે ધોરણ 9માં શ્રી મંગલ ભવન વિદ્યા સ્કૂલમાં અભ્યાસ કરું છું. હું આ શાળામાં ધોરણ 1થી અભ્યાસ કરું છું. આ શાળામાં ધોરણ 1થી 8 સુધીમાં હું પ્રથમ નંબરે પાસ થાઉં છું. આ શાળાના સંચાલક શ્રી દિનેશભાઈ એલ ચુડાસમા તથા સ્ટાફ વતી દરેક વિદ્યાર્થીઓને તથા વાલીઓને ખૂબ આદરપૂર્વક સાથ સહકાર મળી રહે છે અને ઘણા વર્ષોથી ચાલતી આ શાળા જૂના વિદ્યાર્થીઓ આ શાળામાંથી ભણી શ્રેષ્ઠ પદવી પ્રાપ્ત કરેલ છે અને ભવિષ્યમાં પણ અમારા વિદ્યાર્થીઓ તેના ઉચ્ચ સપના સાકાર કરે તેવું આ શાળાના સંચાલન અને માર્ગદર્શન મળે છે.
તો હું એક વિદ્યાર્થી તરીકે દરેક વાલીશ્રીને તથા વિદ્યાર્થીઓને મારો અનુભવ પહોંચાડું છું કે દરેક વિદ્યાર્થીઓને આ શાળામાં પ્રવેશ મેળવી તેનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે તેવો સંદેશ હું એક વિદ્યાર્થી તરીકે બધાને પાઠવું છું. જય હિન્દ, જય ભારત.